રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણો vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાનેથી ઘરે અને આજે ને આજે પાછો આપણો બીજો વ્લોગ પણ સ્ટાર્ટ કરી દીધો અને આગળનો વ્લોગ એન્ડ કરી અને તેને અપલોડ પણ કરી દીધો છે, તો ના જોઈએ તો જોઈ લેજો. અને મસ્ત મજાનું નાહી ધોઈને ફ્રી થઈ ગયા છે અને વાગી ગયા છે સાત, એટલે ઉપર આપણે દરરોજ આવવાનું જ હોય છે ને તમને ઉપરનો માહોલ બતાવવાનો જ હોય છે દરરોજ માટે. તો એવું બધું જ છે અને ફાઇનલી ઠંડુ વાતાવરણ છે અત્યારે. કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને મળતા રહેશું આપણે બ્લોગમાં. તો ચેનલ subscribe ના કરી તો subscribe કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો. અને આગળનો બ્લોગ વિડીયો આપણે જ્ઞાન સહાયકની વાત કરી હતી, તમને વાત કેવી લાગી એ પણ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અત્યારે હું આવી ગયો છું રેલવે સ્ટેશન. હમણાં તમને બતાવું શું શું કામ થઈ રહ્યું છે અહીંયા. keshod ના રેલવે સ્ટેશનનો ગેટ કામ ચાલુ છે જો અત્યારે. અને ભાઈ અત્યારે રાજકોટથી આવે છે ને, તો હું લેવા આવ્યો છું કે ગેટ આપણે આગલા વ્લોગમાં નતો દેખાડ્યો, મેં કીધું અત્યારે દેખાડી દઉં. જો કામ ફૂલ જોરમાં ચાલુ છે. સવાર થઈ ગયું ને અત્યારે વાગી ગયા છે આઠ અને પાછા આપણે તૈયાર થઈ ગયા કાલની જેમ અને અત્યારે જવું છે પાછું ખરેડા ફાટક. તો એવું છે. અને પાછું શું કહેવાય, અત્યારે કાલ સાંજે તમને ઓલું જે હતું એકવીસ જૂન, એના ઉપરથી લાંબો દિવસ અને લા ટૂંકી રાત્રિ હતી. તો પછી એમાં અંતરિક્ષવાળાએ બીજું પણ હતું કે સ્ટ્રોબેરી મૂન દેખાશે, પરંતુ આપણે તો એટલું જોવા ન મળે નિરીક્ષણ, કારણ કે હાઈ લેવલનું કરવું પડે ત્યારે કેમેરો એવો હોવો જોઈએ તો મળે. પરંતુ આપણે તો સામાન્ય દરરોજ દેખાતો હોય ને એટલો જ દેખાય, એવો જ દેખાય ટૂંકમાં સફેદ. એટલે જોઈએ તોય મેં તમને સાઈડમાં હું બતાવું છું કે કેવી સ્ટ્રોબેરી મૂન જેવું લાગતું હતું કે નહીં, કારણ કે ફોટા એક બે પાડ્યા છે તો સાઈડમાં રાખવું હોય તમે જોઈ લેજો. અને જો જોયું કોઈએ જોયો હોય ને આવો સ્ટ્રોબેરી મૂન તો પણ કોમેન્ટ કરી દેજો. અને બાકી તો અત્યારના પોરમાં છે ને ઠંડુ વાતાવરણ થઈ ગયું અને ઢાકલા જેવું વાતાવરણ થઈ ગયું. આપણે કહેતા હોય ને આપણી ભાષામાં ઢાકલું, એટલે કે આવો નહીં તડકો કે નહીં ફૂલ અંધાર, એના જેવું મીડિયમ, અને પવન છે જ નહીં અત્યારમાં. તો જોઈએ હવે વરસાદ ક્યારે આવે. તો ચાલો આપણે નીકળીએ અને કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો અને મળતા રહીએ પાછા. મિત્રો મસ્ત મજાના gathiya આવી ગયા છે, ચટણી આવી ગઈ છે, સંભારો આવી ગયો છે, લીલી ચટણી, લાલ ચટણી. ચાલો મસ્ત મજાના gathiya ખાવાના છે આજે.
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે પોણા નવ અને જમવાનું બાકી છે. અને હમણાં જમવાનું આજ શું છે ખબર? ફાઇનલી ઘણા સમય પછી આપણે જો ખાવાના છે ભરેલ મરચાંનું શાક. ભરેલ મરચાંનું શાક ખાવાનું છે, ઘણા સમય પછી ખાવાનું છે. તો ચાલો જમી લઈએ અને પછી તમને મળતા રહીએ. કન્ટિન્યુ બ્લોગ જોતા રહીએ. અને એક વાત કહેવાની છે તો એ વાત પણ આપણે આગળ આગળ કરશું, એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. વાત એ હતી કે છેલ્લા ત્રણ ચાર વિડીયોથી આપણા ચેનલમાં અને બ્લોગ વિડીયોમાં પણ વ્યૂ ઘટી ગયા છે, સારા એવા વ્યૂ નથી આવતા, એટલે મંદીનો માહોલ છે. એટલે બધા મિત્રોને વિનંતી કે તમે જો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબર પણ નથી વધી રહ્યા હમણાં થોડાક સમયથી, તો સબસ્ક્રાઈબ જેટલા પણ લોકોએ નથી કર્યું એ સબસ્ક્રાઈબ કરી દો અને વધુ વધુ શેર કરી દો, એટલે આપણા બ્લોગ વિડીયોમાં વધુ વધુ વ્યૂ આવે અને જે મંદીનો માહોલ છે એમાં આપણે તેજી આવી જાય. તો એવું બધું કન્ટિન્યુ કરતા રહેજો. અને છેલ્લા ચાર ચાર વિડીયોથી વ્યૂ ઓછા આવે છે, તો કંઈક તમારો પણ સપોર્ટ હોવો જોઈએ તો મને વધારે મજા આવે, કારણ કે વ્યૂ અને સબસ્ક્રાઈબર વધતા હોય તો મને વીડિયો બનાવવાની વધારે વધારે મજા આવે. તો વ્યૂ વધારતા રહ્યો, શેર કરતા રહ્યો, લાઇક કરતા રહ્યો અને કોમેન્ટ કરતા રહ્યો. કંઈ પણ ફેરફાર કરવાનો હોય તો કોમેન્ટ પણ કરી દેજો, એવું કંઈ નથી, આપણે એવું હશે તો ફેરફાર પણ કરીશું. તો વાત એ હતી. અને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું, જમી લીધું છે ફાઇનલી. અને આજે આખા આખો બ્લોગ બન્યો નથી, જોઈએ કાલ કન્ટિન્યુ કરશું અને પછી આપણે ટૂંકમાં અપલોડ કરી દઈશું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો અને તમારા આડોશ પાડોશના અને જે ઘરમાં જેટલા બધા ફોન હોય ને એટલા બધા લઈ અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દીમાં જલ્દી તકે, એટલે આપણે સબસ્ક્રાઈબર પણ વધતા રહે અને બધાને તમારા સગા સંબંધીઓને પણ આપણા વીડિયો શેર કરતા રહ્યો, એટલે કંઈક ને કંઈક નવું જાણવા મળશે. અને આપણા બ્લોગમાં ઘણા બધા એવા ટોપિક છે જેના વિશે ચર્ચા કરી ગયા છે અને આગળ પણ ચર્ચા કરવાના છે, તો કન્ટિન્યુ જોડાયા રહેજો ચેનલમાં. મિત્રો આપણે વાળ કપીને આવી ગયા છે ઘરે એકદમ મસ્ત મજાના, કારણ કે બહુ મોટા થઈ ગયા હતા ને એટલે નાના કરવી નહીં આજ વખતે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આજે જોઈએ હમણાં શું છે શું નહીં બતાવતો રહું તમને બધાને. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે ને પાંચ અને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, અને પવન તો જો અને આ બાજુ વાતાવરણ જો એકદમ કાળું ડિબાંગ. જો વાદળું છે ને બહુ કાળું છે, આમ હાલ્યું જઈએ.
વરસાદ છે ને આવવાની તો એવું લાગે છે વધારે વધારે છે, પણ હવે જોઈએ કેટલો આવે. પવન થઈ ગયો ફૂલ ચાલુ. જો ઝાડવા કેવા હાલે છે, જો આમ લીમડા લીમડો કેટલો હાલે. મિત્રો વરસાદ આવી ગયો છે જોરદાર. જો બતાવું તમને, વરસાદ વરસાદમાં હોય આ ચાલુ થઈ ગયો વરસાદ. મેરે બેગર. મિત્રો પેલા વરસાદમાં નાઈ લીધું આપણે. જો મસ્ત મજાનો વરસાદ આવે છે ને આપણે છે નાઈ અત્યારે. ચાલો અત્યારે નીચે જવું છે, મજા આવે પેલા વરસાદમાં નાવાની. મિત્રો મસ્ત મજાનું નાઈ લીધું ને ગાડી ધોવાની તો ગાડી ધોઈ નાખી છે. જોરદાર વરસાદ થઈ ગયો છે. તો ફાઇનલી અત્યારે નાઈ લીધું છે અને મસ્ત મજાની મજા આવી ગઈ પેલા વરસાદમાં નાવાની એટલે. અને વરસાદ થઈ ગયો છે અડધી પોણી કલાક, અત્યારે ધીમો થઈ ગયો છે અને આપણે એકદમ મસ્ત મજાના પાછા નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને અત્યારે ગાજે છે વરસાદ જોરદાર, પવન એટલો બધો નથી શરૂઆત જેટલો, પરંતુ તોય વરસાદ થઈ ગયો છે મસ્ત મજાનો, એટલે મજા આવી ગઈ છે. અને આગળ આગળ શું થાય છે એ જોવા માટે તમારે ચેનલને subscribe કરવી પડશે અને વધુમાં વધુ શેર કરવી પડશે, કારણ કે હવે આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. એટલે કે જે પણ ચેનલમાં ન હોય ચેનલને subscribe ના કરી તો subscribe કરી દેજો, Like કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.